બે દેશોના સંબંધો વણસે ત્યારે શું સ્થિતિ થઈ શકે તેવો કડવો અનુભવ ભારત અને પાકિસ્તાન એમ બંને દેશના લોકોને થઈ રહ્યો છે. ભારતે પાકિસ્તાનના નાગરિકોને દેશ છોડવા જણાવી દીધું છે, જેથી વર્ષોથી ભારતમાં રહેતા કેટલાક લોકો પોતાના સંતાનો અને પરિવારને છોડી પાકિસ્તાન જવા મજબૂર બન્યા છે.
પહેલગામ હુમલાના પડઘા, નિર્દોષ પરિવારો બન્યા ભોગ. કડક પ્રતિબંધોથી અનેક પરિવારો વિખેરાયા. પહેલગામમાં આતંકી હુમલા બાદ ભારત પાકિસ્તાન વચ્ચેના સંબંધો વણસ્યા છે. બંને દેશોના નાગરિકોની આવનજાવન પર પ્રતિબંધ મૂકી દેવાયો છે. ભારતમાંથી પાકિસ્તાન ગયેલા પરિવારોને પણ પરત કરી દેવાયા છે. આ સ્થિતિમાં રાજકોટમાં વર્ષોથી સ્થાયી થયેલો મૂળ પાકિસ્તાનનો પરિવાર વિખેરાઈ ગયો છે. ભાવેશ વિસરિયા અત્યારે રાજકોટમાં છે, જ્યારે તેમનો પરિવાર પાકિસ્તાન રહી ગયો છે. ભાવેશ વિસરિયા પાકિસ્તાની હિન્દુ છે. તેમના પત્ની પાકિસ્તાની છે. ભાવેશ પરિવાર સાથે કરાચી શાળાના લગ્નમાં ગયા હતા. બરાબર તે જ સમયે પહેલગામનો હુમલો થયો. ભાવેશ ભારત પરત ફર્યા ત્યારે બોર્ડર પર પાકિસ્તાન સરકારે તેમના પત્ની, ભાભી અને બે દીકરીઓને પરત ન આવવા દીધા.
કોણ કોણ ત્યાં છે, કઈ રીતના સલવાય છે?
મારા વાઈફ છે, મારા ભાભી છે, એમને એની બે દીકરીઓ છે. એ અત્યારે ગુરુદ્વારામાં રહ્યા છે અને બહુ એટલે બહુ સિચ્યુએશન એટલી ખરાબ છે કે ત્રણસોથી વધારે લોકો જે હિન્દુ છે એ ગુરુદ્વારામાં અત્યારે ગુરુદ્વારાના શરણે છે, અહીંયા જ ખાઈ પીએ છે. એ લોકો એને ખાવા પીવાનું પ્રોવાઈડ કરે છે અને જલ્દીથી જલ્દી આ રસ્તો અને સરકાર કાંઈ નિર્ણય કરી નાખે. જે નૂરી વિઝા ઉપર જે પાકિસ્તાનમાં ગયા હતા એને ભારત વાપસ પાછું આવવું છે. જેમ કે મારા વાઈફ છે તો છેલ્લા દસ વર્ષથી મારા મેરેજ થઈ ગયા છે, પણ છેલ્લા પંદર વર્ષથી મારા વાઈફ છે તે ભારતમાં જ રહેતા હતા, લોંગ ટાઈમ વિઝા ઉપર જ રહેતા હતા. પણ હવે અહીંયા ગયા પછી અત્યારે જે અહીંયા ફસાઈ ગયા છે તો મારા વાઈફને પણ એવું લાગે છે કે હવે શું થશે. એટલે હું ભારત સરકારને એટલી જ વિનંતી કરીશ કે થોડાક નહીં પણ કલાકોની અંદર આનો કોઈ ચોક્કસ નિર્ણય લઈ.
પાકિસ્તાનની સ્થિતિ કંગાળ. ગેસ નહીં, પાણી નહીં, વીજળી નહીં, ખારા પાણીનો ઉપયોગ કરતા લોકો. ભારતની જવાબી કાર્યવાહીથી ફફડી ઉઠેલું પાકિસ્તાન ભલે ગમે તેવી ધમકી આપતું હોય, પરંતુ ત્યાં પાકિસ્તાન એક કંગાળ દેશ છે. ત્યાં લોકો કેવી સ્થિતિમાં જીવન જીવે છે તેનું વર્ણન કરાચીથી પરત ફરેલા ભાવેશ વિસરિયાએ કર્યું હતું.
તો અહીંયા નથી લાઇટ, નથી પાણી, નથી ગેસ, જે જીવન જરૂરિયાત વસ્તુ છે ત્યાં છે જ નહીં. દિવસમાં બાર કલાક લાઇટ હોય છે, ખાલી ગેપ ગેપમાં લાઇટ વહી જાય છે. અહીંયા ગેસ આવતો નથી, અહીંયા પાણી મળતું નથી. લોકો ખારા પાણીથી પોતાનું જીવન ગુજારી રહ્યા છે. અહીંયા પરિસ્થિતિ આપણે જોઈએ ને તો રહેવા જેવી તો છે જ નહીં, પણ તોય લોકો એક આટલા ટાઈમથી અહીંયા રહ્યા હોય, હિન્દુ લોકો અહીંયા રહ્યા હોય તો એ એક સમય પસાર કરી રહ્યા છે.
ગુજરાતમાંથી પાકિસ્તાની નાગરિકોને પાછા મોકલાઈ રહ્યા છે. આ વચ્ચે છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં રહેલી પાકિસ્તાની મહિલા મુશ્કેલીમાં મુકાઈ છે. આ મહિલા છેલ્લા વીસ વર્ષથી પાકિસ્તાનથી ભારત આવી વસવાટ કરે છે. બુસરાબાનુ નામની આ મહિલાના લગ્ન ભારતીય વ્યક્તિ સાથે થયા હતા, પરંતુ છેલ્લા વીસ વર્ષથી બુસરાબાનુને ભારતના વિઝા મળ્યા નથી. આ મહિલાને સંતાનમાં ત્રણ બાળકો છે. અત્યારની સ્થિતિ મુજબ આ મહિલાને પોતાના પરિવારને છોડીને પાકિસ્તાન જવું પડે તેવી સ્થિતિ છે.
પછી બે હજાર પાંચમાં મેં લગ્ન કર્યા ત્યાં પાકિસ્તાન જઈને અમારા ધર્મના હિસાબથી. અને પછી અમે ત્યાં પાંચ વર્ષ પછી ત્યાં સિટીઝનશીપ માટે નાખેલું, પણ ત્યાં કંઈક રીઝન માટે થયું ના. એટલે પછી મેં સોળ સત્તર વર્ષ પછી મેં અહીં નસવાડી મારે પલટાઈ લીધું, કારણ કે મેં તને બહુ તકલીફ થતી હતી, કેમ કે મેં ગરીબ છું, એટલે ત્યાં પૈસાનું બહુ એ હતું. એટલે મેં ત્યાંથી અહીં નસવાડી મેં મારી ફાઇલ પલટાઈ લીધી. અહીં ત્રણ ચાર વર્ષ થયા છે અને મારે મારી વાઈફને સિટીઝનશીપ લેવી જ છે અને એને પાકિસ્તાન જવું નહીં હવે. તો આ મારે ભારત સરકારને વિનંતી છે કે મને મારી વાઈફને સિટીઝનશીપ આપી દે.
આતંકવાદી હુમલા બાદના પ્રત્યાઘાત એવા છે કે તેનાથી અનેક નિર્દોષ પરિવારોને પણ ઘણું બધું ભોગવવું પડશે. રાજકોટ અને નસવાડીના પરિવારની વ્યથા તેનું ઉદાહરણ છે. Bureau report, G S T V.